હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજે વાર છે શુક્રવાર, તારીખ છે ત્રેવીસ એક બે હજાર ને છવ્વીસ અને ઘણા ખેડૂત મિત્રોને આપણને કમેન્ટ આવતા હતા, મેસેજ આવતા હતા ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં અને કહેવાય કે યુટ્યુબમાં, બરોબર, કે ભાઈ લાલ કાંદા અને સફેદ કાંદાની આવક ક્યારે ચાલુ થશે, બરાબર. એટલા માટે જ હું અત્યારે વીડિયો ઘરેથી બનાવી રહ્યો છું, કેમ કે ઘણી બધી કોમેન્ટો આવી હતી અને ઘણા બધા મેસેજ આવી રહ્યા છે, તેના કારણે હું બધી કોઈ રિપ્લાય નથી દઈ શકતો, એટલે મેં કીધું પ્રોપર વીડિયો બનાવી દઈએ, બરોબર. અને આપણે ડેઇલી હરાજીના વીડિયો આ ટાઈમે મૂકતા હોય એટલે આ વીડિયો તમને થોડોક ઇન્ફોર્મેશનવાળો વીડિયો થોડોક કહેવાય કે આકરો લાગશે. કારણ કે આકરો શું લેવા કહું છું, કેમ કે હરાજીના આપણે વિડીયોઝ મૂકતા હોય તો તમને આ વીડિયો કદાચ જોવો પણ નહીં ગમે, પણ આ ઇન્ફોર્મેશન ખૂબ જ જરૂરી છે તમારી સુધી પહોંચાડવી, બરોબર. એટલા માટે જો વીડિયો અત્યારે ઘરેથી શૂટ કરી રહ્યો છું. અને તમને પણ ખબર છે કે મહુવા માર્કેટિંગ યાર્ડથી જે પર જાહેર જાણ થાય છે તો સૌથી પહેલાં તમને મહુવા ઓનિયન રેટ ચેનલમાં મળે છે. અધરવાઇઝ આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી છે મહુવા ઓનિયન રેટ, ફેસબુકમાં તમને હું જેમ બને વહેલા પહોંચાડવાની કોશિશ કરું છું, જેથી કરીને તમારી સુધી સાચી માહિતી પહોંચી શકે, બરોબર. અને અમુક ખેડૂત મિત્રો કહેવાય કે ભણેલા નથી હોતા, અમુકને વાંચતા પણ નથી આવડતું, તેના લીધે હું કહેવાય કે વીડિયો પ્રોપર બનાવું છું, વિડીયોમાં પ્રોપર સમજાવું છું, જેથી કરીને એને ખબર પડે, બરોબર. બોલીને સાંભળે તો એને બધી આમ દિમાગમાં મગજમાં આઈડિયા આવી જાય કે આવી રીતનું માહિરભાઈ કહેવા માંગે છે. અને મહુવા માર્કેટિંગ યાર્ડથી જાહેર જાણ પણ થઈ છે. અને મિત્રો, જે કાલની હરાજી થઈ લાલ અને સફેદ ડુંગળીની, બરોબર, તો સફેદ ડુંગળીની તો કાલે કહેવાય કે જાહેર જાણ નહોતી થઈ પરમ દિવસ, એની પહેલાં જ કહેવાય કે હરાજી એની જે લોકો આવી ગયા હતા, જાહેર જાણ પહેલાં જે બહાર ગેટની બહાર હોય, બરોબર, તો તે જાહેર જાણ પહેલાં પણ એ લોકો આવી ગયા હતા. અને લાલ ડુંગળીની પડતર આવક હતી અઠ્યાવીસ હજાર ઠેલી, બરોબર. એની પરમ દિવસ હરાજી નહોતી થઈ એટલે કાલે ઓલમોસ્ટ બધું પૂરું થઈ ગયું. અત્યારે યાર્ડમાં ત્યાં તમે વીડિયો જોઈ રહ્યા છો કે કોઈ પણ છે નહીં, અને આજ ઓલમોસ્ટ બધી હરાજી બંધ છે લાલ અને સફેદ ડુંગળીની, બરોબર. દેવળિયા યાર્ડ ખાતે હરાજી થાય છે મહુવા માર્કેટિંગ યાર્ડથી, અત્યારે હરાજીનું કામકાજ બંધ છે. ઘણા ખેડૂત મિત્રોની વારંવાર કમેન્ટ આવતી હતી કે માહિરભાઈ કે લાલ અને સફેદ ડુંગળીની આવક ક્યારે ચાલુ થશે, એમ તો અમે લઈને આવી શકીએ. તો આ માહિતી પણ તમારી સુધી પહોંચાડવી ખૂબ જ જરૂરી છે, બરોબર. તો આ વીડિયો હર ખેડૂત સુધી શેર કરી દેજો, જેથી કરીને એને સાચી માહિતી મળી જાય. અને ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને તમારી સુધી સાચી માહિતી અને જેન્યુઅન માહિતી તમને મળી શકે, બરોબર. તો હું એ જ કામ કરું છું, સાચી માહિતી પહોંચાડવાનું જ કામ કરું છું તમારી સુધી. તો હવે ઘણા મને ખેડૂત મિત્રોની કમેન્ટો આવતી હતી અને મેસેજ આવતા હતા કે માહિરભાઈ લાલ અને સફેદ ડુંગળીની આવક ક્યારે ચાલુ થશે? તો ભાઈ અત્યારે તો હાલ બંધ છે. મને એવું લાગી રહ્યું છે કે રવિવારે સાંજે કદાચ લેવામાં આવશે છ વાગે, કેમ કે આજે પ્રશ્ન સર્જાયો હતો તેનું કોઈ હજી સોલ્યુશન આવ્યું નથી, બરોબર, કાંઈ અપડેટ છે નહીં મારી પાસે, બરોબર. અને મને જ્યાં સુધી ખબર છે મેં બે ત્રણ લોકોને પૂછ્યું હતું, બરોબર, તો એનું એમ કહેવાનું થયું છે કે હજી કાંઈ સોલ્યુશન આવ્યું નથી. તો આ બે દિવસની અંદર શુક્ર અને શનિવારની અંદર સોલ્યુશન થઈ જાય તો જાહેર જાણ થઈ જાય. લાલ ડુંગળીની અને સફેદ ડુંગળીની આવક રવિવારે લેવામાં આવશે. આવી રીતનું છે મિત્રો, કાંક આવી રીતની પોઝિશન છે, બરાબર. તેમાં યાર્ડે પણ ખૂબ જ યોગદાન આપેલું છે અને સોલ્યુશન કરવાની કોશિશ કરે છે, બટ હવે કાંકને કાંક અમુક ઇસ્યુ હોય ને તેમાં બહુ લાંબુ થઈ જાય. અને મેં બે ત્રણ લોકોને પૂછ્યું હતું કે આ મજૂરનો પ્રશ્ન છે એટલે કે આમાં લાંબુ બહુ થશે, બરોબર. ખેડૂતનો પ્રશ્ન હજી કદાચ હોત તો સોલ્યુશન થઈ જાત, બટ આ મજૂરનો છે એટલે લાંબુ થશે. પણ આપણે આશા રાખીએ છીએ કે આ જલ્દી પતી જાય, બરોબર, અને લાલ અને સફેદ ડુંગળીની આવક પણ ચાલુ થઈ જાય. તો મળીએ છીએ એક પાછી નવી લાલ ડુંગળી હરાજીમાં. તમારા જે પણ પ્રશ્નો હોય કમેન્ટમાં રજૂ કરી દેજો, તમારો ભાઈ માહિર સોરઠિયા તમને રિપ્લાય કરશે, બરોબર. અને આપણા ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ પેજને ફોલો કરી નાખજો, જેમાં હું ડેઇલી હરાજીના વિડીયોઝ મૂકું છું. બાકી આવો સપોર્ટ અને સાથ સહકાર બનાવી રાખજો. આ ચેનલમાં નવા હો તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ છીએ એક પાછી નવી હરાજીમાં, નવા વ્લોગમાં, નવા દિવસોમાં. ત્યાં સુધી તમારી હેલ્થ અને ફિટનેસનું ધ્યાન રાખજો. જય જવાન, જય કિસાન. કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.